ભાવતા ભોજન જમાડ્યા જમાડ્યા જમાડ્યા. હાલો રે જોવા, બોલે હાલો રે જોવા, એ મારી તારું.
અત્યારે આપણે આવી ગયા મઢની વાડીમાં ને તમે જોઈ શકો એક સાથે એને 500 પ્લસ ખોડાને પ્રસાદી આપવામાં આવે. So hello to family, welcome back to my YouTube ચેનલને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો આજે નવરાત્રિનો આઠમો દિવસ ને આજે મિત્રો મા ભગવતીની આઠમ. તો મિત્રો આજે એને આપણા મઢે એને જો મસ્ત મજાની અત્યારે તૈયારી ચાલુ જો અત્યારે ફુગા બુગા બધું લગાડી દીધું છે. અને અત્યારે એને મિત્રો આપણે જવાનું હોય આપણા જાનાફઈએ, જ્યાં આપણે અહીંયા અત્યારે એને નિવેદ કરવાના છે અને આઠમ ભરવાની છે. તો ચાલો ફટાફટ એને આપણે આપણા જાનાફઈએ જ આવી અને ત્યાં એને નિવેદ કરી નાખીને પછી એને મિત્રો આપણે મઢે એને નિવેદ કરવાના છે, જે એ આપણે સાંજે જ થાય છે. તો અત્યારે એને આપણે જાનાફઈએ હેલા જ આવી. ફાઇનલી મિત્રો વાડીએ આપણે આવી ગયા. જો બાઇકને હેનું અહીંયા મૂકી દીધું અને જો પપ્પા હેના બાજુ આપણે હવન કરવા દેતવા કરી રહ્યા અને આ બાજુ ભજી ઊભા છે અને આ બાજુ જો બધા લોકો વિયા છે અને સુખાભાઈ અહીંયા નારિયેળની સોટલી ઉતારે. અંદર એલા જાય અને તમને અંદર જઈને બતાવું. જોજો કિશનભાઈની બધા એને આપણે દશાભાઈ અરવિંદભાઈની બધા જો અહીંયા નારિયેળની સોટલીની બધું ઉતારે, નારિયેળ ફોડે, હવન કાઢે. અને આ બાજુ આપણા કાકા છે, તમે જોઈ શકો. અને તમને જાનાભાઈની તો મેં કાલના બ્લોગમાં બતાવ્યું હતું, તમે જોઈ શકો આ જાનાભાઈ. અને આ બાજુ આપણે પરસોત્તમ બાપા બેઠા રહે. તો અત્યારે મિત્રો આપણે એને જોઈ લ્યો કાંઈક આવું છે. તો ચાલો ફટાફટ ને આપણે હવન કરવા માટે બધું ફોડી નાખી, આપણે થોડું કામ તો કરવું પડે ને. ચાલો પછી મળીએ હવે. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો ભરત કાકાએ અને હરેશભાઈ બંને હવન કરી નાખ્યો ને જો આ બધા ભાઈઓ એને દર્શન કરવા બેઠા છે અને આ બાજુ પપ્પા અને ભાઈજીની બધા છે. જો આ બાજુ સુખાભાઈની બધા દીપાભાઈની. તો ચાલો મિત્રો ફટાફટ એને આપણે દર્શન કરી લેવી અને પ્રસાદી લઈ લેવી. મિત્રો દર્શન પણ બધા લોકોએ કરી લીધા ને જો બધા લોકો એને પ્રસાદી પણ લઈ લીધી, તમે જોઈ શકો. અને આ બાજુ અત્યારે પ્રસાદી લે છે અમુક અમુક ને આપણે મિત્રો આઈટમ એટલે આપણે જો પેડાની પ્રસાદી લઈ લીધી છે. બધા લોકોએ પ્રસાદી લઈ લીધી ને અહીંયા ગોકાભાઈ બેઠા તો આપણે ગોકાભાઈને પૂછી કે પ્રસાદી લીધી કે નહીં. તો ગોકાભાઈ તમે પ્રસાદી લીધી કે ન લીધી?
પ્રસાદી લઈ લીધી છે અમે અને મજા પણ આવી. નાના પગે લાગવા આવ્યા છે. અત્યારે બધાએ દર્શન કર્યા, પ્રસાદી લીધી.
તો અમે અતુલભાઈને એવું કહીશું કે અતુલભાઈને કોમેન્ટ કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. મિત્રો, અતુલભાઈને થોડોક સાથ આપજો એટલે અતુલભાઈ અમારા થોડાક આગળ વધી શકે. જય માતાજી.
મિત્રો, તમે બધા એને મોટાની ભાઈબંધી તો બહુ જોઈ છે, કોઈ નાના છોકરાની જોઈએ તો આજે તમને નાના છોકરાને દેખાડો. જો લ્યો, કેવા મજા, બધા હપી હપીને બધા બેઠા હે, કાંઈ ઘટે એવું નહીં. આ બાજુ દિનેશભાઈ, શું કે દિનેશભાઈ, મજા મજા? જોઈ લ્યો, કેવા પાર્ટી કરીને બેઠા મજા, બધા પ્રસાદી જો નિવેદની લે. તો ચાલો મિત્રો, હવે આપણે એને ઘર બાજુ નીકળીએ. ફાઇનલી મિત્રો, આપણે જાના ભાઈ દર્શન કરીને વી આયા ને હવે જ આવી મિત્રો મઢે, કારણ કે મઢે હવે આઈટમ ભરવાનું કામ ચાલુ થઈ ગયું. જો કંઈક આવો ગેટ શણગાર એવા તમે જોઈ શકો, કંઈક આવું હોય. જો અત્યારે ફૂલ બાકાજી કી બોલાવે એવું. તો ચાલો ફટાફટ મઢે લાગી જાય, મઢે આપણે દર્શન કરતા આવીએ પછી મળીએ. જોઈ લ્યો,
ભાવતા ભોજન જમાડ્યા જમાડ્યા જમાડ્યા. હાલો રે જોવા, બોલે હાલો રે જોવા, એ મારી તારું રે દેવલ હાલો રે જોવા.
મઢેથી અત્યારે મિત્રો આપણે આવી જાય મઢની વાડીમાં. તમે અત્યારે જોઈ શકો અહીંયા બે તપેલા છે ને આપણે ડાયર બની રહી ને લાપસીને બધું બનાવી નાખ્યું છે. તો અત્યારે મિત્રો હવે અહીંયા થોડું ઘણું કામ કરાવી અને હવે પછી મળીએ. મિત્રો, બધું કામ થઈ ગયું ને પછી આપણે આવી ગયા ધાબા ઉપર ને જો અત્યારે બધા ભાઈબંધ લોકો બેઠા છે, જે આ દશરથ છે તેને તો ઓળખો તમે. આ હે ગૌતમભાઈ, આ હે રામજીભાઈ જે મેચના બહુ શોખીન છે, અને આ રહ્યા એ લાલિયાભાઈ અને એ આપણે વિટ્રોસામાં બહુ માહિર છે. અને આ હે વિજયભાઈ, પછી આ હે પ્રવીણભાઈ જે એ બેન્જો વગાડે ને તમારે કોઈને ઓર્ડર દેવો હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકો. આ હે રોહિતભાઈ, આ હે સંજયભાઈ અને આ હે આપણે સાયરભાઈ. અને જો અત્યારે એને આપણે કીધું ને તો ફોન મૂકી દીધો, જો સંતાડે છે આવું કાંઈ કહેતો. મિત્રો ચાલો ઘડીક આપણે બધા ભાઈબંધ હારે બેવી અને પછી જ્યારે માતાજીનો પ્રસાદ ચાલુ થાય ત્યારે આપણે ઘડીક કામ કરવા જઈશું. તો હવે પછી મળીએ. અત્યારે મિત્રો હાંજ પડી ગઈ ને મિત્રો માતાજીને આપણે નિવેદ જમાડી વાયરા ને હવે મિત્રો બધી બહેનોને જમાડવાની, જેમ કે પ્રસાદી દેવાની. તો ચાલો નીચે લઈ જવીને જે પણ કાંઈ કામ બામ એ બધું કામ કરીએ. અને મિત્રો એક સાથે એને 500 ખોડાને જમાડવાના. તો ચાલો નીચે લઈ જવી. નીચે મિત્રો અત્યારે આપણે આવી ગયા ને અહીંયા તમે જોઈ શકો જે આપણે તપેલા એની બધું ડોલ ભરવાનું કામકાજ ચાલુ છે અને અત્યારે બહેનોને જમાડવા બધાને બિહાર દીધા છે. તો ચાલો આપણે ત્યાં આવેલા જઈએ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા મઢની વાડીમાં ને તમે જોઈ શકો એક સાથે એને 500 પ્લસ ખોડાને પ્રસાદી આપવામાં આવે, એટલે કે બધાને એક સાથે જમાડવામાં આવે ને તમે આ બાજુ એ આપણા બધા ભાઈબંધ લોકો તમે જોઈ શકો કંઈક આવી રીતના એને ઓલી બાજુ ગોપાલભાઈ જોઈ લો. અને અત્યારે આ બધા મિત્રો એને બધા સેવા કરવામાં આવ્યા છે, પણ એને અત્યારે જે બધા જમે ને એટલે ઘડીક ત્યાં ઊભા, બાકી એને બધા સેવા કરવા આવ્યા.
મિત્રો, આપણે આવી ગયા પ્રસાદી લેવાનું. જો આપણે બધા એક હારે, જો આ રાજુભાઈ અને બધા તમે જોઈ શકો, એક સાથે મિત્રો 500 ખોડાને જમાડવામાં આવે, તમે જોઈ શકો. તો ચાલો મિત્રો, ફટાફટ આપણે જમી લઈને. જમવામાં મિત્રો લાપસી અને ડાયરી. તો ચાલો ફટાફટ જમી લેવી. ફાઇનલી મિત્રો, જમીન આપણે આવી ગયા એ બારા અને હવે જ આવી ઘર બાજુ. અને જો દશરથ, જમ્યો કે ન જમ્યો?
જમી લીધું ને.
જમી લીધું?
કપડા બપડા બદલાવતા આવી.
તો ચાલો મિત્રો, અત્યારે ઘરે આવેલા જ આવી, કપડા બપડા બદલાઈ નાખીને પછી આવી હવે.